કેમ કોમેન્ટ કેમ નથી કરતા? જોવો તો કેવી ગરમી થાય છે. મનજીભાઈ ઇન્ડિયા, મનજીભાઈ ઠાકુર. ઓય હા, બાપને પૈસે એન્જોય કરો છો ચિરાગભાઈ. આ તો એ જ કરાય ને. ઓ મનજીભાઈ, ક્યાંથી છો તમે? રામ રામ બધાય મિત્રોને. બધાય મિત્રોને રામ રામ, જય શ્રી કૃષ્ણ. ઓય હા ચિરાગભાઈ, તમે તો દુબઈ છો ને? હા હા રેખાબેન, બહુ સાચી વાત છે કે પાઘડી વાળા પાઘની મોજ. કેમ મનજીભાઈ, સુઈ ઊંઘ આવે છે તો સુઈ જાવ. જો આપણે કાનુડાને હમણાં જો આખું મંદિર ગોઠવ્યું છે તો દેખાડી દઉં હું તમને, કાનુડાને નહીં દેખાડું કોઈને હો. આવજો મનજીભાઈ, રેખાબેન, જોજો અમારું મંદિર. આજ આ મંદિર ગોઠવવામાં સવારથી સાંજ આમ જ થઈ ગઈ મિત્રો, કે આ સાચા ફૂલ ને બધું મંદિર ગોઠવ્યું છે આજે આઠમનું. નૈનાબેન, રેખાબેન. હા હા ભાઈ ચિરાગભાઈ, તો આ મંદિર છે. અત્યારે મંદિરમાં હું છું. આ ફૂલ ચાટથી આખું મંદિર ગોઠવ્યું છે અને લે લે ને અમારે કાનુડાનો ઝૂલો પણ અહીંયા જ છે મિત્રો. લાઈક કરજો કાનુડા માટે અને મંદિર દેખાડો એ માટે લાઈક કરજો બધાય જેને ન કરી હોય. અને જો આ અમારે કાનુડાનો ઝૂલો તૈયાર છે મિત્રો, બધી જાતના ફૂલથી સજાવવામાં આવ્યો છે કાનુડાનો અમારે આપણે ઝૂલો. અને આ કાનુડાનો ઝૂલો છે મિત્રો. હા નૈના બેન.
હા હા રેખાબેન, જો કેટલો સુંદર ઝૂલો ને હું મમ્મી ને આજ તો સવારના હું માને તો આ ઝાડવા ફૂલ લેવામાંથી ફ્રી નથી થયા આજ તો આખો દિવસ. જો આ બધી આપણે બ્લુ ફૂલની વેલ ને આ બધા ફૂલ ઝાડ ને આ બધા આઠમ આવી છે તો આપણે કાનુડાને ઝૂલો ગોઠવ્યો છે, આ ફૂલ ઝાડ ગોઠવ્યા છે, આખું મંદિર. તો બધા મિત્રો કોમેન્ટ કરજો, મારા વાહલા ભાઈઓ બહેનો, સારું લાગે એ કોમેન્ટ કરજો. મનુજી ઠાકર, શું કયો છો? તો અમારું મંદિર છે આ, અને હમણાં બાર વાગ્યે આપણે કાનુડાને જો અહીંયા ઝુલાવશું મિત્રો. ઝૂલો ને બધું તૈયાર છે.
મિત્રો, લાઈક કરી દેજો. હું હેઠે ગઈ ને કેટલીક લાઈક કરી તમે. વીસ લાઈક ઘટે છે સો માં, કરી નાખો ફટાફટ બધાય મિત્રો. આજ તો ઠાકુર નો ઝૂલો ને બધું ગોઠવું છે.
હા નૈના બેન, સાચી વાત છે. તો જો અમારે કાનુડાના ઝૂલામાં તો બધાને બેસવાનું કાનુડાને મન થઈ જાય એવો સુંદર ઝૂલો ગોઠવ્યો છે ને આપણો ઠાકર એક ઠાઠ માઠમાં બેઠા છે, માતાજી પણ આપણા ઠાઠ માઠથી બેઠા છે કાનુડાના જન્મ દિવસ નિમિત્તે. તો મંદિરને હું છેટેથી મિત્રો તમને દેખાડું કે આખા મંદિરનો વ્યૂ જો અહીંથી બહુ સુંદર આવશે. આ એક લાઈટ બંધ કર.